સુરતના ડીંડોલી વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ મામલો. નવાગામ ડિંડોલીના લોકો કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરી. સુરતના ડીંડોલી વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ મામલે નવાગામ ડિંડોલીના લોકો કલેક્ટર કચેરી ખાતે આવેદન આપીને રજૂઆત કરી છે. આ કેસ ફાસ્ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે, જેથી પરિવારને ન્યાય મળી શકે. તે ઉપરાંત આરોપીને ફક્ત અને ફક્ત ફાંસીની સજા થવી જોઈએ તેવી સ્થાનિક લોકોએ માંગ કરી છે.
આપનું નામ?
મારું નામ અનિલ અ, દિવાકર સોનકુસરે છે.
કઈ વસ્તુને આજે કલેક્ટર કચેરી આવ્યો છે?
સર, અ, બે ગઈ ગઈ તારીખ બે સાત બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકે ઠાકોરનગર વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી પર અ, બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. છત્રીસ વર્ષના એ નરાધમે બહુ અ, ક્રૂરતાપૂર્વક એની સાથે બળાત્કાર કર્યો છે. એ નરાધમને વહેલી તકે એના પર સજા થાય અને આ કેસ ફાસ્ટ ટ્રેક પર ચાલે અને વહેલી તકે એનું રિઝલ્ટ આવે અને એને મૃત્યુદંડ મળે એવી અમે માંગણી સાથે આજે અમે કલેક્ટર શ્રીએ અને કમિશનર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવામાં આપવા માટે આવ્યા છે.
આરોપી પકડાઈ ગયું છે, શું લાગે છે, કામ બરાબર, પોલીસ કેસ બરાબર થયું છે, નથી થયું?
ના, સ્થાનિક પોલીસ સ્ટેશન ના પીઆઈ શ્રીએ પણ બહુ ગંભીરતાથી એમને સારું કામ કર્યું છે. તરત જ એમને પકડી પાડ્યા છે અને એના ઉપર સારી એવી કલમો પણ બધી કલમો લગાડી છે. પણ અમે ન્યાયાલયથી અમે માંગણી છીએ માંગણી છે કે પોલીસ પ્રશાસન તો સારું કામ કરે જ છે, પણ ન્યાયાલય સાથે પાસે અમારી એવી જ માંગણી છે કે એ વહેલી તકે આ નરાધમને ફા- ફાંસીની સજા ફટકારે.
એના આગળ નહીં મળતું હોય ફાંસીની સજા, તેની આગળ શું કદમ રહેશે તમારું?
જો એને ક- ફાંસીની સજા નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.